આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓના દરેક તહેવાર ઋતુચક્ર સાથે જોડાયેલા છે અને દરેક તહેવાર દરેક ગામની અનુકૂળતા મુજબ ઉજવાતા હોય છે. જેમ કે જિલ્લાના ઘણા ગામોમાં દિવાસાનો તહેવાર ઉજવાઈ ગયો છે, હજી ઘણા ગામોમાં દિવાસાનો તહેવાર ઉજવવાનો બાકી રહ્યા છે. ત્યારે નસવાડી તાલુકાના કુકરદા ગામમાં અનોખી રીતે ઉજવાય છે દિવાસાનો તહેવાર. કુકરદા ગામમાં ખેતી આધારિત ઓગસ્ટ મહિનામાં દિવાસો ઉજવાતા હોય છે, પણ આ ગામની મહિલાઓ મે મહિનાથી જ દિવાસાના તહેવારને ઉજવવા વસ્ત્રોની થીમ નક્કી કરતી હોય છે. ગત વર્ષના દિવાસાના વસ્ત્રોની થીમમાં યુનિક બદલાવ લાવવા પાંચ મહિલાઓ વસ્ત્રોની થીમ નક્કી કરી ગામના બાર ફળિયાની મહિલાઓ નવા વર્ષના વસ્ત્રોની થીમ નક્કી કરે છે, જેમાં ઓઢણી, બ્લાઉઝ, ગજરો, કંગન, રૂમાલ, ચપ્પલનો એક જ કલરની થીમ પસંદ થાય છે અને ગામની બધી જ મહિલાઓ થીમ મુજબના વસ્ત્રો પરિધાન કરી પીહવાના સૂર સાથે સૂર મિલાવી પારંપરિક ગીતો ગાઈને નાચગાન કરે છે. અને ગામની એક અનોખી પરંપરાને નિભાવી રહ્યા છે. તો ગામની કોઈ મહિલા થીમ મુજબના વસ્ત્રો ખરીદી શકી ન હોય તેવી મહિલાઓને પણ સાથે રાખી હાથમાં હાથ પરોવી તહેવારને ઉજવવાના ઉત્સાહમાં મગન બની નાચગાન કરી પોતાની આગવી સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે અને એટલે જ તો આ ગામના દિવાસાનો તહેવાર પ્રખ્યાત બન્યો છે. જુઓ આ નયનરમ્ય દ્રશ્યો, દરેક મહિલાઓના એક જ પ્રકારના વસ્ત્રો, એક જ પ્રકારના રૂમાલ, એક જ પ્રકારના ગજરા, તો એક જ પ્રકારના ચપ્પલ અને એક જ પ્રકારના સ્ટેપ. આ છે આદિવાસી સમુદાયમાં સાથે રહીને જીવવાની જીવન પદ્ધતિ.
જે દિવાસોનો તહેવાર પ્રખ્યાત છે એનું કારણ છે કે અમારા જો વડવાઓ, દાદા પરદાદાઓ આ દિવસના પર્વને ખૂબ સારી રીતે ઉજવતા હતા. જે વર્ષો જૂના પહેરવેશ હતા એ પ્રમાણે ઉજવતા હતા. ત્યારે આજની યુવા પેઢી અને જે લેડીઝો છે એ પણ દિવાસાની તૈયારી માટે લગભગ પાંચમા મહિનાથી એક ડ્રેસ માટે ઓર્ડર આપતા હોય છે. ચંપલથી માંડીને, ટીલડીથી માંડીને, બંગડીથી માંડીને એક જ એક જ કલરનું પસંદ કરતા હોય છે, જ્યારે પુરુષો પીવા વગાડતા હોય છે. અને એ દિવસનો તહેવાર અમે સળંગ ત્રણ દિવસથી ઉજવીએ. પહેલા દિવસે ગાયણું થાય, બીજા દિવસે ગામમાં જે પાંચ છ દેવ હોય એને જે આદિવાસીની સંસ્કૃતિ પ્રમાણે અમે એને પૂજતા હોય છે. અને ત્રીજા દિવસે તહેવાર જે અમારા આજુબાજુના સગા સંબંધી હોય એ લોકો આવે, અમે બધા ભેગા મળી તહેવાર ખાતા હોય, પછી પીવો વગાડીને લેડીઝો અને પુરુષો એક સાથે મળીને નાચ ગાન કરીને અમારા આ તહેવારને ઉજવતા હોય છે. ત્યારે અમારા જે વડવાઓ જે આદિ અનાદિથી જે આ તહેવાર આ તહેવારને મનાવતા આવ્યા છે એ એ યાદી આજની તારીખે ના ભૂલાય એના માટે અમે આ સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ પ્રયાસો અમારા હોય છે અને અમારી આ સંસ્કૃતિ કાયમ માટે જળવાઈ રહેશે.